ગુજરાતમાં મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું છે, જે અંતર્ગત બોટાદ જિલ્લામાં ગત રાતથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અત્યાર સુધી બોટાદ જિલ્લાના જુદા જુદા તાલુકામાં દસથી બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસી ચૂક્યો છે અને વરસાદ હજી સુધી રોકાવાનું નામ નથી લઈ રહ્યો, જેના પરિણામે આપ જોઈ શકો છો બોટાદ જિલ્લાના જુદા જુદા અંતરિયાળ ગ્રામીણ વિસ્તારો છે કે ત્યાં સામાન્ય દિવસોમાં સંપૂર્ણ સૂકું વેરાન જોવાતો પ્રદેશ હાલમાં સંપૂર્ણ પાણીથી છલોછલ જોવા મળી રહ્યો છે. સમઢિયાળા બે જવાનો વધુ એક માર્ગ છે કે જે સંપૂર્ણ બંધ થઈ ગયો છે. આપ જોઈ શકો છો પાણી જે ધસમસતા વહી રહ્યા છે, હાલ જાણે કે અતિ વિશાળ નદીનું સ્વરૂપ લઈ ચૂક્યું છે, પરંતુ આ એક નદી નથી, પરંતુ કોતરોમાંથી ભારે વરસાદના કારણે એકઠું થયેલું પાણી જે છે નદી રૂપે અહીંયાથી વહી રહ્યું છે. એટલે અહીંયાથી પસાર થતું નાળું જે પાણીની અંદર સંપૂર્ણ ગરકાવ થઈ ગયું છે અને પાણીનો જે ધસમસતો પ્રવાહ છે તેના પરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે પાણીનું જોર કેટલું છે. હજી પણ એ જ તીવ્રતા સાથે ધોધમાર વરસાદ યથાવત છે. પરિણામે પાણીનું જે લેવલ છે અહીંયાના સ્થળે ઘટવાનું નામ નથી લઈ રહ્યું. એટલે હાલ હવે સૌ કોઈ પ્રાર્થના કરી રહ્યા છે કે આ વરસાદ ક્યાંક બંધ થાય, જેથી કરીને જે જનજીવન છે કે જે ખોરંભે પડેલું છે તે પુનઃ યથાવત થાય. બોટાદથી કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.
બોટાદના ગઢડામાં મેઘાની બેટિંગ બાદ કાપડી ગામ સંપર્ક વિહોણું થયું છે. વનાળી, વીરડી, ગઢાળી, રાજપીપળા જવાનો રસ્તો પણ બંધ થયો છે. કાપડીથી બોચવાડા જવાનો રસ્તો બંધ થયો છે. ગામ સંપર્ક વિહોણું થતા સ્થાનિકોને પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. સ્થાનિકોના હાલ બેહાલ છે, કારણ કે આ ગામ કે જે સંપર્ક વિહોણું થયું છે. ગઢડામાં અત્યારે ચૌદ ઇંચ વરસાદ નોંધાયો છે, એટલે ગઢડાના આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે જ્યાં સંપૂર્ણ પાણી જ પાણીની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગઢાડી ગામ સંપર્ક વિહોણું થયું છે. કાપડીથી બોચવાડા જવાનો રસ્તો પણ બંધ થયો છે. એક ગામથી બીજા ગામને જોડતો આ રસ્તો કે જ્યાં સંપૂર્ણ પાણી જોવા મળી રહ્યું છે અને જેથી લોકોને, સ્થાનિકોને હાલાકી પડી રહી છે. મેઘાની બેટિંગ બાદ કાપડી ગામ સંપૂર્ણ સંપર્ક વિહોણું થયું છે અને જેથી લોકો પરેશાન થયા છે. બોટાદના ગઢડામાં મેઘરાજાની તોફાની બેટિંગ. ગઢડા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા. ધોધમાર વરસાદ બાદ જળાશયો ઓવરફ્લો થયા. મોટાભાગના રસ્તા પણ બંધ કરાયા. જીજાવદર અને રોહિશાળ તરફ જવાનો રસ્તો બંધ થયો છે. અનેક રસ્તા બંધ થતા લોકોને હાલાકી પડી છે. જીજાવદર રોહિશાળા તરફ જવાનો રસ્તો બંધ થયો છે અને આપ આ દ્રશ્યો જુઓ કે જ્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રસ્તા પર પાણી ફરી વળ્યા છે. લોકોને જવામાં, અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે.
બોટાદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં ગઈકાલથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હાલ અત્યારે ઝી મીડિયાની ટીમ પહોંચી છે ગઢડા શહેરમાં અને ગઢડા શહેરનો હું આપને જે ખાસ આ જે રોડ બતાવી રહ્યો છું, ગઢડાથી ઉગામેડી તરફ જવાનો આ મુખ્ય જે રસ્તો છે, આ રોડ ઉપર કોઝવેના પાણી ફરી વળ્યા છે, જેથી આ રસ્તો જે છે તે હાલ રસ્તો બંધ થયો છે. એટલે કે ગઢડાથી જે ઉગામેડી તરફ જવા એટલે સાળંગપુર બોટાદ તરફ જવાનો આ મુખ્ય જે રસ્તો છે, રસ્તો બંધ થતાં વાહન ચાલકો અને લોકોને ભારે હાલાકી પડી રહી છે. સમગ્ર ગઢડા તાલુકામાં ચૌદ ઇંચથી પણ વધારે વરસાદ ગઈકાલથી પડ્યો છે. અનેક નદી નાળા ડેમ જે છે તે તમામ ડેમો પણ ઓવરફ્લો થયા છે, તમામ નદી નાળાઓ પણ છલકાયા છે અને ખેડૂતોમાં કભી ખુશી કભી ગમ જેવો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, ઝી મીડિયા, ગઢડા.